Chhota Udepur જિલ્લાના બોડેલી તાલુકામાં રાજવાસણ ગામ નજીક હેરણ નદી પર એકસો ને અઠ્યાવીસ કરોડના ખર્ચે ગુજરાતનું પ્રથમ રબર ડેમ બનાવવાનો યોજાનો છે. આ પ્રોજેક્ટ ઓગણીસો ને અઠ્ઠાવનમાં બનેલા જૂના ડેમનો બદલવા માટે છે, જે જર્જરિત થઈ ગયો હતો અને રેતીના કાપથી પણ ભરાઈ જતા પાણી વહી જતું હતું, જેના કારણે ત્રીસ ગામોને સિંચાઈનો લાભ મળતો ન હતો. હવે નવો બનનારો રબર ડેમ એકસો ને દસ મીટર લાંબો અને છ મીટર ઊંચો હશે, જે નદીના કાપ અને રેતીના ધોવાણને પણ રોકશે. આ કામગીરી બોડેલીના સિંચાઈ વિભાગની નંબર બે કચેરીને સોંપવામાં આવી છે, જેનાથી પચાસથી વધુ ગામોને સિંચાઈ અને પીવાના પાણીની સમસ્યાનો પણ ઉકેલ લાવશે.
આ રાજવાસણા ડેમ આડબંધ માટે એકસો ને અઠ્યાવીસ કરોડ રૂપિયા જેટલી માતબર રકમ ફાળવી છે. આવનારા દિવસોની અંદર અમારા સત્તાવનથી વધુ ગામો અને ડેમની નીચેના સત્યાવીસ જેટલા ગામોને સીધા ખેડૂતોને આ સિંચાઈ માટેનો લાભ મળશે. આ ગુજરાતની અંદર આ પ્રથમ રબર ડેમ બનવાનો છે, જે ટેકનિકલી આ જે રેતી કંકરથી આ ડેમ પૂરાઈ જતો હતો તે હવે આ ટેકનિકલી જે ડેમ બનવાનો છે એના કારણે રેતી કંકરનો નિકાલ થશે અને ખૂબ મોટા પ્રમાણની અંદર આ વિસ્તારની અંદર પાણીનું સ્ટોરેજ થશે.
બોડેલી તાલુકામાં નવા ડેમના નિર્માણથી ઉપરવાસમાં પચાસથી વધુ ગામોને ફાયદો થશે, જ્યાં હાલ ઉનાળામાં ત્રીસ જેટલા ગામો પાણીથી ગંભીર કટોકટીનો સામનો કરે છે. વધુમાં અઠ્યાવીસ કરોડના ખર્ચે કેનાલો પણ બનાવવામાં આવશે, જે ખેતરો સુધી પાણી પહોંચાડશે. આ વિસ્તારને અગાઉ પણ કેનાલ દ્વારા સિંચાઈનું પાણી નહોતું પહોંચતું. ડેમનું ખાતમુહૂર્ત મુખ્યમંત્રીના હસ્તે કરાવવા માટે વહીવટી તંત્રે તૈયાર શરૂ કરી દીધી છે, જે આ પ્રદેશના પાણીની મુશ્કેલીઓ દૂર કરવા માટે મહત્વનું પગલું બનશે.
વર્ષોથી છે ને પાણીનું અછત છે, બરાબર. નદી મેં નહેરન રેતીથી ફૂલ ભરાઈ ગયેલી છે, એટલે અમારે એવી સરકારને એવું છે, વિનંતી છે કે અમારી નદી વહેલા તકે સાફ કરીને ડેમ બાંધે, એ રીતે માંગ છે અમારી.
આ સિંચાઈ ડેમ છે, પણ આગળ પૂરણ થવાથી ખેડૂતોને કમસે કમ ખેતીનો પાક જે હોય તે નુકસાન થઈ જાય છે અને નુકસાની માટે દેવાદાર બની જાય છે. તો ડેમ આપણે જેમ બને વહેલી તકે કામ કરે સરકાર, બરાબર, તેવી અમે માંગણી કરીએ છીએ. અને બીજો નંબર કે ઊંચાઈને હિસાબે, બરાબર, જે આગળ ભરાણ થાય છે તે થોડું ઊંડું થાય એ રીતે એન્જિનિયર સાહેબ કો તો ગમે તે અને પાણી રહે તો આજુબાજુના ગામડોને ખેતીમાં નુકસાની ના જાય, ખેતમજૂરી ચાલી રહે અને ખેડૂતો દેવાદાર ના બને. દેવું થઈ જાય છે, એના માટે ખરેખર વહેલી તકે ડેમ કરવો.